ઊંચા કરી તાળીના ગડગડાથી વધાવો મારા વાલા. શું કામ કર્યું છે! પહેલો મેળો અને પહેલા મેળામાં સુરેન્દ્રનગરના ભાણેજ આપણે હો ગાયું બરાબર એકાદો એક ભાણેજ કહેવાય, એમાંનો હું છું જગદીશભાઈ. એટલે પૂન તો તમને એવું મળશે ભાઈ, ભેગા મળીને ગાય મારા બા. પંડ્યા સાહેબ, આ મારું મોસાળ છે. આ સુરેન્દ્રનગરના પંડ્યા સાહેબ, 12મા ધોરણમાં હું ભણ્યો ત્યાં સુધી હાથમ આઠમના મેળાના મેદાનમાં હું જોવા જતો. મારી 6 વર્ષની ઉંમરથી 17-18 વર્ષ સુધીના બધા મેળા મેં મેળાના મેદાનમાં કર્યા છે. ઓલો હમણાં નથી આવતો, ઓલો મોટો માચડો હવા હો 150 ફૂટ ઊંચો, એટલે એમાંથી પછી રાત્રે 12 વાગે આખો મેળો પૂરો થાય એટલે માથે પટ્ટી બાંધી અને એને હળગાવે આખો, અને એ પડે ઉપરથી નીચે મોટો હોજ હોય પાણીનો, અને ત્યારે ગીત વાગતું હોય, ઓ સુન કે તેરી પુકાર. સમય પરિવર્તન થતા બધું બદલાઈ ગયું છે મારા બાપ. પણ ઓ કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર ભુજ કેન્દ્ર હાર. આ બાજુ સદા એલા મુવા તમારે ગાવાનું છે, તમારે ફરીથી આ બાજુ. ઓ કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. હરિ હરિ શંભો શંભો શિવ મહાદેવા. નશા નશા કરતા હૈ.
पंच बैर भोलेनाथ, पंच बैर परिक्रमा करके, पंच बैर परिक्रमा करके सिंगी नाद बजायो, सूरदास बलिहारी भैया जुग जुग जी तेरा जायो। એ ગોકુળીએ ગમતું નથી. એટલો પડકારો કરજો, કારણ કે આની પર ચકડોળના અવાજ એટલા છે, તમારો પડકારો અડધો તો ચકડોળ લઈ જાય. હા, એ પડકારો પર દેકારો ન કરતા હો સાહેબ. ગોકુળીએ ગમતું નથી, અનોલી જમના જમના લાગે ખારી રે, ખારી રે. એ મારા વાલીડા વાલા વાલાની હારે તે તમને વેર, એ હવે સિદ્ધને કરાવ્યા શામળા. હા. એ આ તો પ્રેમ વિના પામે નહીં, પ્રેમ વિના પામે નહીં, પછી ભલે ને હુનર કરી લ્યો હજાર, હજાર. કહે છે પ્રીતમ પ્રેમ વિના એ વાલા તમને મળે નહીં નંદકુમાર. પ્રેમ વિના પામે નહીં, ભલે ને હુનર કરી લો હજાર. કહે છે પ્રીતમ પ્રેમ વિના તમને મળે નહીં નંદકુમાર. તમે તમારી આ હળાહળ કળિયુગમાં, આ કળી કાળમાં તમારી આર્થિક શક્તિથી કે શારીરિક શક્તિથી દુનિયામાં તમે ગમે એને હરાવી શકો, પણ કોકને જીતવા માટે તો મારા બાપ પ્રેમ જોઈ, કારણ કે પ્રેમ વિના પામે નહીં હુનર કરો હજાર. એવો પ્રેમનો મેળો છે, હાતમ આઠમનો મેળો છે ને આખા જગતને પ્રેમ શીખવાડનાર કાળિયો ઠાકર દ્વારકાનો નાથ, એને યાદ કરવો છે. કારણ કે હિન્દુ શાસ્ત્રમાં, સનાતન ધર્મમાં 33 કોટી દેવતાની વંદના કરવામાં આવી છે, પણ અત્ર તત્ર સર્વત્ર જેટલો કૃષ્ણ ગવાણો છે એટલો બીજો કોઈ દેવ ગવાણો નથી. કારણ દ્વારિકાનો નાથ મારો રાધા રણ છોડ છે, એણે મને માયા કેવી લગાડી રે માયા માયા માયા. ઓ દ્વારિકાનો નાથ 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 નાથ, એ દ્વારિકાનો નાથ મારો રાધા રણ છોડ છે, એને મને માયા જોને લગાડી રે માયા ભમર ભમર. તમે મને માયા લગાડી મારા વાલીડા, તમે મને માયા સાહેબ, હાલો, બે હાથ ઊંચા, તાળી નો પાડે એની એની માના સમજે. હાલો હાલો, શાબાશ. તાલમાં તાલમાં હે. હા, મારું ઝાલાવાડ વારી જાવ, મારા મોહાળ ઉપર વારી જાવ યાર. દ્વારિકાનો નાથ મારો રાધા રણ છોડ છે, એને મને માયા કેવી. ઓલા મોટા ભાઈ તાળી નથી વગાડતા, અદબ પડી મારી જાનમાં આવ્યા છો ભાઈ. હાથ ઉપર, શાબાશ શાબાશ. દ્વારિકાનો નાથ મારો રાધા રણ છોડ છે, એને મને માયા કેવી લગાડી રે માયા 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 માયા. આ સુદામાનો, મારા જેવા સુદામાનો, મારા જેવા સુદામાનો મિત્ર બોલ્યો રાધા રણ છોડ છે, એણે મને માયા કેવી લગાડી રે માયા માયા. એ કનૈયા પાસે તો સુદામાના છોકરાના છોકરા કહેવાય, આપણી શું હસ્તી સાહેબ. જય હો. મારું ધ્યાન બરોબર છે જગદીશભાઈ? હાલો. આગે આગે ચલે હમ, પીછે પીછે પ્રીત મિતવા, ઓ તેરે મેરે હોઠોં પે મીઠે મીઠે મિતવા હૈ. મહારાજ રે શામળા ગિરધારી, મહારાજ શામળા ગિરધારી. મારી હુંડી શામળિયાને હાથ રે શામળા ગિરધારી. મારી હુંડી હુંડી આ દોકણ હુંડી સ્વીકારો ને મહારાજ રે શામળા ગિરધારી. કે નથી કોઈ ભાટ, આખું ગામ કરે મારી ઠેકડી, નથી શામળ સાસે. એ નથી શામળ સાસે એવું નામ રે શામળા ગિરધારી. એ મારી ઊંડી સ્વીકારો ને મહારાજ રે શામળા ગિરધારી. કૃષ્ણ પરમાત્મા એક નવા ગીતની મને ખાસ યાદી છે, ખાસ ફરમાઈશ છે. ત્યારે કૃષ્ણ પરમાત્મા કયો, દ્વારિકાનો નાથ કયો, દ્વારિકાધીશ કયો અને રણછોડ રાય કયો, રંગીલો રણછોડ કયો. જગદીશભાઈ, એક ખાસ ગીતની મને ફરમાઈશ છે ત્યારે દગટ કચ તંગ કચ તંગ કચ તંગ કચ. પણ આ રંગીલા રણછોડ હજી પરમદી, કાલ નહીં પરમદી જેની આઠમ છે, જેની જન્માષ્ટમી છે, જેનો જન્મોત્સવ છે, એ એને કાળિયાને વધાવવાનો છે. પણ જેના હૃદયમાં કનૈયો રમતો હોય, જેના હૃદયમાં રામ રમતો હોય, મારા બાપ બે હાથ ઊંચા કરી તાળીઓનો નાદ આપો મને મારા બાપ. અને તાલમાં હો પાછો તાળંગ તાંગ તાળંગ તાંગ તાળંગ તાંગ તાળંગ તાંગ તાળંગ. મારો દ્વારિકાનો રાજા રે, રાજા રંગીલો રણછોડ. તાલી તાલી હલાવો હલાવો. આ ઊભા છો અદબ પાલી નથી પુરાવાનું મારા બાપ, હાથ પાઠવાનો મેળો તાલી. એ ચશ્મા વાળા ભાઈ, હા ના બાત. રંગીલો રંગીલો એ મારો દ્વારિકાનો એકાનો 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 એ કાનો, મારો દ્વારિકાનો રાજા રે, રાજા રંગીલો રણછોડ, રણછોડ. રંગીલો રંગીલો રે રંગીલો રણછોડ. એ મારો દ્વારિકાનો, એ કાનો, એ કાનો, મારો દ્વારિકાનો રાજા રે, રાજા રંગીલો રણછોડ, રણછોડ. તાલી તાલી, પરમદી જન્મવાનો છે મારો બાપ. હાલો. પંડ્યા સાહેબ, એમાં એક અમારો જગદીશ બેન્જો વાદક છે જુનાગઢનો, એ સંગીતનો પીસ વગાડતો, એ પીસને વ્યવસ્થિત માત્રામાં ગોઠવી અને મેં એ સંગીતના પીસનું નામ આપ્યું સરકારી. એ સંગીત સરકારી પીસ આખો હાલી ગયો. બોલો, તમે કહો તો વગાડે આ સરકારી. હા હા, હાલો હાલો. સરકારી સરકારી. અને આ કોઠારિયા ગામમાં વજા ભગતની જગ્યામાં આ કોઠારિયાનો કમો સાહેબ, એક તો સરકારી પીસ, એમાં રશિયો રૂપાળો અને એમાં આ કમો. જગદીશભાઈ, એને આ અતિથિ વિશેષ એઝ એ સેલિબ્રિટી હું દુબઈ લઈ ગયો, લંડન સુધી લઈ ગયો એને, આ વ્યક્તિને. એટલો એને ગુજરાતી જનતાએ પ્રેમ આપ્યો. એકવાર કમાને જોરદાર તાળીના ગડગડાટથી વધાવો ભાઈ. હા, આ દિવ્યાંગ બાળક ભગવાનના ઘરનું બાળક છે સાહેબ. વધાવો, ભગો. બાપો બાપો. આ તારું દુકાન. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ મારો રસિયો ચડાવ ચડાવ, પાટલું ચડાવ ભાઈ. આવાજ. એ મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ મારી માથે છે જમનાજીની હેલ રે, મારી માથે છે જમનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારો રસિયો છે રૂપાળો રંગ રેલિયો, ઘીરે જાવું ગમતું નથી. ઓ!
તમે થોડો સાઈડમાં મને દેખાવા દે અહીંયા. વાહ. વાહ, મારું ઝાલાવાડ, શાબાશ. સુરેન્દ્રનગરની રામ ટોકી યાદ આવે, એમાં ગુજરાતી ફિલ્મ આવતા રામમાં. એ અમે અમે ગાયો દોયા રે વિના આવી ગયા, ઘેર જાવું ગમતું નથી. આંગણિયાનો ડોલરિયો બે અવતારી જન્મી ગયા, મોગલ માત તારા દ્વારિકાના નાથની તો વાત ન થાય. એ ભલે ઓખો તો દુનિયાથી પણ લખણ નો બદલે લાખા. આ બધા આપણે ઝાલાવાડમાં, સૌરાષ્ટ્રમાં કૃષ્ણ પરમાત્માને દ્વારિકાનો નાથ કઈ, દ્વારિકાધીશ કઈ, કાનુડો કઈ. ઉત્તર ગુજરાતમાં શું કે? હે ગોવાળિયો કોનુડો મોરલી વાળો, એ ગોવાળ મારો કોનુડો મોરલી વાળો. અને વર્ષો પછી આવડો મોટો મેળો સુરેન્દ્રનગરની ધરતીમાં યોજાયો છે. એના આયોજકોને તાળીના ગડગડાટથી વધાવશો. શ્રી રવિરાજસિંહ પરમાર, શ્રી ધ્રુવરાજસિંહ ચુડાસમા, શ્રી ગૌતમભાઈ ગમારા, આ બધા મિત્રોએ આખા ઝાલાવાડનો પહેલો મેળો વાઘ અમારા એનું આયોજન કર્યું છે. તાળીથી ગડગડાટથી વધાવો. એ મોરલી વાળો, એ નંદજીનો લાલો, આ બાબરિયા, એ મોરલી વાળો, એ નંદજીનો લાલો, ગોવાળિયો, ગોવાળિયો, એ ગોવાળ મારો કોનો કોનો મોરલી મોરલી.